ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ફરી એકવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં ગઈકાલે મોડી રાત્રે કમોસમી વરસાદ વરસ્યો હતો. ભારે પવન ગરમીના તાપમાનને ઓછું કર્યું છે, પરંતુ જિલ્લાના વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતરોમાં તૈયાર પાકોમાં નુકસાન જોવા મળી રહ્યું છે. જિલ્લામાં દાંતીવાડા પંથકમાં પણ મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો અને આ ફૂંકાયેલા પવનથી ખેડૂતોના ખેતરોમાં તૈયાર લણણી કરવા સુધીનો પાક બાજરીનો ઢળી પડ્યો હતો અને જેના કારણે ખેડૂતો ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કારણ કે એક તરફ મોંઘા ભાવના બિયારણ તેમજ ખાતર લાવીને ખેડૂતો પોતાના ખેતરમાં વાવેતર કરતા હોય છે, બીજી તરફ કમોસમી વરસાદ પડે તો ખેડૂતોને આ પ્રકારે મુશ્કેલી વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે હાલ તો જિલ્લાના વિસ્તારોમાં પડેલ કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. જોકે હજુ પણ આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. તેને લઈને ખેડૂતોનો બચેલો પાક આ વરસાદથી પ્રભાવિત થાય તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. ત્યારે હાલ તો જિલ્લાના દાંતીવાડા સહિતના વિસ્તારોમાં ખેતરોમાં તૈયાર પાકમાં ભારે પવન અને ખાબકેલ વરસાદથી નુકસાન થયું છે અને ખેડૂતોને નુકસાનીનો માર સહન કરવાનો વારો આવ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં જે ગઈ રાત્રે જે અચાનક જ જે કમોસમી વરસાદ અને પવન સાથે જે ફૂંકાતા ખેડૂતોના પાક જમીન સાથે લેટી ગયા છે અને ખેડૂતો બહુ જ નુકસાન ખેડૂતોને થયું છે અને આપણી સાથે ખેડૂતો દાંતીવાડાથી જોડાઈ રહ્યા છે. આવો આપણે એને જાણીશું તેમના શું વેદના છે.
ગઈ રાત્રે જે બનાસકાંઠા જિલ્લાની અંદરમાં દાંતીવાડા તાલુકાની અંદરમાં અચાનક રાત્રે વાવાઝોડાની વરસાદની સાથે જે અચાનક આવતો તે ને પવન વધારે ફૂંકાતો, તેના કારણે અમારી બાજરી જમીનની હાજર થઈ ગઈ છે. આવી મોઘા ભાવની બિયારણ લાવેલું, મોઘા ભાવનું ખાતર અને બિયારણ વાવેલું અને આ મોઘા ભાવની બાજરી વચ્ચે અમારા ખેડૂતોને આજે ઘરના ને કે ઘાટના રહી તેવી રીતે આજે રાત્રે મોડી રાત્રે વાવાઝોડાના કારણે થઈ રહ્યા છે.
જે આ એક વીઘા દીઠ જે ખેતી કરવામાં આવતી હોય છે તેનો શું ખર્ચો થતો હોય છે?
તાલુકો દાંતીવાડા, નાની ભાખર. અમારી બાજરી સાપ જમીન અંદર ઊંઘાઈ ગઈ છે. એનો અમને કોઈ વળતર આપતું નથી સરકાર. એનો તાત્કાલિક નિકાલ લેવો.
દાંતીવાડાના ખેડૂતોને બનાસકાંઠામાં જે બાજરી જે પડી ગઈ છે અને ખેડૂતોને જે પાકમાં નિષ્ફળ થયું છે, એમાં ખેડૂતો કંઈક ને કંઈક સરકાર જોડે માંગ કરી રહ્યા છે, કંઈક સરકાર એના માટે કંઈક કરે અને ખેડૂતોને કંઈક એનામાં રાહત થાય.
તાલુકા ગામ નાની ભાખર, આ વાવાઝોડાના કારણે અમારી બાજરીને બહુ નુકસાન થઈ ગયું છે. કોઈ આધાર કોઈ આનો કોઈ બાજરીનો કોઈ ઉપયોગ થાય જ નથી. અમારે ખર્ચો બહુ ભારે થઈ ગયેલો છે અને એમાં નુકસાન અમને બહુ ભારે થઈ ગયું, તો સરકાર અમને થોડું એની રાહત આપે એવું માન્ય છે. એક વીઘા દીઠ લગભગ 20,000નો અંદાજે ખર્ચો લાગુ થાય છે.
તો એનો કોઈ સરકાર એને અમે થોડું એનું વળતર આપે તો અમારે ખેડૂતને કોઈનું કોઈ આ બાજરીનું નિરાકરણ છે જ નહીં કે બાજરી છે જ નહીં એવું.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં જે ગઈ મોડી રાત્રિએ જે પવન સાથે વાવાઝોડું ફૂંકાણું હતું, તેમાં ખેડૂતોના જે બાજરીના પાકોમાં, ઊભા પાકો અને કેરીના પાકોમાં ઘણું બધું નુકસાન થયું છે અને ખેડૂતોના પાક એકદમ મતલબ એના મોઢામાંથી, ખેડૂતના મોઢામાંથી કોળીઓ છીનવાઈ ગઈ એ રીતે વાત કરવામાં આવે તો જે દાંતીવાડાના ખેડૂતો આપણી સાથે લાઈવ જોડાયા હતા અને એની સાથે વાત પણ કરી હતી, ખેડૂતોની વેદનાઓ શું હતી, તો એના વિશે કંઈક સરકાર એના વિશે કંઈક સહાય કરે એ રીતે ખેડૂતોની માંગ છે.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.